અમુક રચનાઓમાં સીધો તીનતાલ જ સારો લાગે, ના તિન તિન ના ના તિન તિન ના ના તિન તિન ના તક તિન તિન ના. તો અમુકમાં અધ્ધા સારો લાગે. તો અધ્ધા શું છે? તિન દા તિન તા. રૂપક સાત માત્રાનો તાલ, તિન તિન ના ધન ના ધન ના તિન તિન ના ધન ના ધન ના તિન તિન ના ધન ના ધન ના તિન તિન ના ધન ના ધન ના. હા, જેમ સંગીત તમને ચૂઝ કરે છે એમ સેકન્ડ સ્ટેપ એ છે કે ઇન્સ્ટ્રુમેન્ટ કે વોકલ ફોર્મ પણ તમને ચૂઝ કરતું હોય છે.
Good morning Gujarat. મિત્રો, સવાર સવારમાં આપણી આંખ ખુલે અને બારીની બહાર પક્ષીઓનો કલરવ સંભળાય. એ બોલતા હોય સૂરમાં, પણ એમના આવર્તનો તાલમાં હોય છે. અને હવે જો તમે ઘરેથી બહાર નીકળો અને કોઈ મેદાનમાં પહોંચો જોગિંગ કરવા માટે અને ત્યાં કોઈ પરેડ ચાલી રહી હોય, એ પરેડના પણ અલગ જ તાલ હોય છે. અને હવે જો તમે તમારી જિંદગીની શરૂઆત કરો, દિવસની શરૂઆત કરો, તો એ ભાગ દોડનો પણ એક અલગ જ તાલ હોય છે. આમ તાલનો પરિચય દરેક Gujarati ને હોય જ છે, કારણ કે ગરબામાં ઢોલના તાલ પર જ તો તાલી દઈએ છીએ. હવે તમને લાગશે કે આ હું ગુડ મોર્નિંગ કહી રહ્યો છું ને મારા તાલમાં તાલ કોણ મેળવી રહ્યું છે? તો આજના આપણા ગેસ્ટ એ તાલના સાધક છે. સ્વાગત કરીએ છીએ શ્રી સપન અંજારિયાનું. વાહ વાહ, સપનભાઈ, સ્વાગત છે ગુડ મોર્નિંગ ગુજરાતમાં.
Thank you, thank you, thank you, ધન્યવાદ.
અને આજની મોર્નિંગ એ એક અલગ જ તાલ સાથે શરૂ થશે અમારા દર્શકોની.
Thank you.
સપનભાઈ, તમારી સાથે બહુ બધી વાત કરવાનું મન થાય છે.
જી.
આમ તમને હું પર્સનલી વાત કરું તો બે હજાર બારથી જોઉં છું અને તમે ખૂબ ઊંડું તમારું આમાં જ્ઞાન છે અને તમે સાધના કરી છે. તો મારો પહેલો પ્રશ્ન તો એ જ આવે છે કે તમારા માટે તાલ શું છે?
હર્ષદીપભાઈ, તાલ એ એક ટેકનિકલ ટર્મ છે. કોઈ પણ સંગીતના સંગીત કોઈ પણ બનતું હોય છે એ બે ભાગથી બનતું હોય છે, એક સુર પક્ષ હોય છે અને એક તાલ પક્ષ હોય છે. સો તાલની વ્યાખ્યા remains the same for probably everybody. એનું ઇન્ટરપ્રિટેશન કદાચ ચેન્જ થાય, પણ તાલની આપણે તાલને સમજવો હોય તો તાલના ત્રણ પહેલું છે.
એક છે માત્રા, જેને આપણે કહી કહી શકાય કે સૌથી નાનું યુનિટ ઓફ મેઝરમેન્ટ, રાઈટ? આપણે જેમ સ્કૂલમાં ભણતા હતા ત્યારે ફૂટ રૂલર જ્યારે આપણને ઇન્ટ્રોડ્યુસ કરી ત્યારે સ્મોલેસ્ટ યુનિટથી આપણને ચાલુ કરાવડાવતા હતા, એમએમ, સેન્ટીમીટર, inch.
Yes,
સો સંગીતમાં the smallest unit of measurement is માત્રા, જેને બીટ કહેવાય, બરાબર?
okay
સેકન્ડ is ખંડ. તમે એ જે ફિક્સ્ડ નંબર ઓફ બીટ્સ હોય એને કેટલા ભાગમાં ડિવાઈડ કરો છો, એ ભાગથી એને એક એક કેરેક્ટર મળે છે તાલને, કારણ કે ત્યાં વજન આવે છે. અને ત્રીજું જે પાસું છે એ બોલ છે, જેને આઈડેન્ટિટી આપે છે, રાઈટ? સો આપણા ભારતીય શાસ્ત્રીય સંગીતમાં, હિન્દુસ્તાની ઉત્તર ભારતીય શાસ્ત્રીય સંગીતમાં જેમ કે સોળ માત્રાના અલગ અલગ વેરિયન્ટ્સ છે. જેમ કે તીન તાલ આપણને સૌ કોઈને ખબર છે કે સોળ માત્રાનો તીન તાલ, તો સોળ માત્રાનો તિલવાડા પણ છે કે સોળ માત્રાનો અદ્ધા પણ છે, બરાબર? પણ એનું કેરેક્ટર અને એના બોલ અલગ થવાથી એને એક અલગ આઈડેન્ટિટી મળે છે.
ઓકે.
એટલે ભારતીય શાસ્ત્રીય સંગીતમાં એટલીસ્ટ સિન્સ હું અહીં ભણ્યો છું, એનું શિક્ષણ મેં પ્રાપ્ત કર્યું છે, એટલું કહી શકું કે તાલ, to to define a taal, to understand, you have a common definition, બરાબર? પણ આજે હવે કોઈક ખયાલ છોટા છોટા ખયાલની બંદિશ ગાતું હોય અને એ હું ઇન્ટરપ્રિટેશનની જે વાત કરતો હતો, તાલના ઇન્ટરપ્રિટેશનની, એપ્લિકેશન ઇન્ટરપ્રિટેશનની, અમુક અમુક રચનાઓમાં સીધો તીનતાલ જ સારો લાગે, ના તિન દિન ના ના તિન દિન ના ના તિન તિન ના તક દિન દિન ના, તો અમુકમાં અધ્ધા સારો લાગે. તો અધ્ધા શું છે? તિન દા દા તિન દા દા તિન તા તા દા તિન દા તિન તા. વિલંબિત ખયાલ જ્યારે ગવાતો હોય તો તિલવાડાનો ઉપયોગ કરવામાં આવે છે ઘણી જગ્યાએ. સો આ રીતનું તાલ પાછળનું તમે એનું અન્ડરસ્ટેન્ડિંગ, સાયન્સ જે કહી શકો એ આવું આપણે ઇન્ટરપ્રેટ કરી શકીએ.
એટલે મને એવું લાગે છે કે જે સંગીતના જાણકાર નથી એવા દર્શક મિત્રોને, ઇવન અમે બધા, અમારા માટે બધું બીટ્સ જ હતું કે અચ્છા ઓફ બીટ જાય છે, બીટ પકડો, એટલે માત્રા, ખંડ, આ બધા શબ્દો હવે તમે અમને થિયોરિટિકલી સમજાવી દીધું, પણ હવે જો તમે એ પ્રેક્ટિકલી અમને સમજાવો તો.
સો હા, કરેક્ટ. જો હું તમને તમને કહું તો સી, તીનતાલ is સોળ માત્રા, બરાબર?
ઓકે, સોળ માત્રા, તો એમાં ખંડ ક્યાં આવે?
સોળ માત્રા, એમાં ખંડ ટોટલ ચાર ખંડમાં એ ડિવાઈડ થયેલો છે, ચાર ચાર માત્રાના ચાર ખંડ, બરાબર?
તો ચાર ચાર માત્રા એ. ઓકે
એટલે ના ધીન ધીન ના ના ધીન ધીન ના ના તિન તિન ના ત્રક ધીન ધીન ના ના ધીન ધીન ના ના ધીન ધીન ના ના તિન તિન ના ના ધીન ધીન ના ધા, બરાબર? આ એક થયું. રૂપક, રૂપક સાત માત્રાનો તાલ, ત્રણ ખંડમાં વહેંચાયેલો, બરાબર? ત્રણ, બે અને બે, બરાબર?
ઓકે
અને એના બોલ છે તિન તિન ના ધીન ના ધીન ના તિન તિન ના ધીન ના ધીન ના તિન તિન ના ધીન ના ધીન ના તિન તિન ના ધીન ના ધીન ના. હા, બરાબર. હું જે કહેતો હતો આગળ, મેં જે તમને તમારી સાથે ચર્ચા કરી, હવે ધારો કે હું આવું કરું, આમ આમ આપણે બેઠા હોઈએ, આપણે કોઈક સંગીત સાંભળતા હોઈએ અને પાછળ રિધમ ચાલતી હોય, તિન તિન ના ધીના ધીના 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 તિન તિન ના ધીના ધીના, તો આ તાલનું કેરેક્ટર છે, રાઈટ?
ઓકે
બરાબર? એને આઈડેન્ટિટી આપે છે એના બોલ, તિન તિન ના ધીના ધીના તિન તિન ના ધીના ધીના તિન તિન ના ધીના ધીના તિન તિન ના ધીના ધીના. હવે આને હું આમ કરી નાખું, ધા તિન ઓછી લય કરીને તિન તિન ના ધીના ધીના ધા દિનતા તેટકતા ગદી ગન ધા દિનતા તેટકતા ગદી ગન ધા દિનતા તેટકતા ગદી ગન. આ પખાવજ અંગનો તાલ છે. તમે બોલ જો બોલ અચાનક ખુલ્લા થઈ ગયા, ધા દિનતા તેટકતા ગદી ગન ધા દિનતા તેટકતા ગદી ગન, કારણ કે આ પખાવજનો પખાવજમાં હા હમ
ઓકે. તો હું જે સમજુ છું કે અમીર ખુસરો એક સમયે પખાવજના જ બે વિભાગ કરીને દાયું ને બાયું ડેવલપ થઈને તબલાનો આવિષ્કાર થયો, તો છતાંય એ બંનેના બોલ અલગ કઈ રીતે હોઈ શકે?
હા હા હા
એ મૂળ ઇન્સ્ટ્રુમેન્ટ તો પખાવજ એક જ થયું ને?
પણ અચ્છા, આપણે આ તબલાની ઉત્પત્તિ ઇટસેલ્ફ એ એક શું કહેવાય, બહુ જ વાસ્ટ ટોપિક છે, કારણ કે એમાં બહુ બધી થિયરીઝ છે, first of all, right?
Okay okay
But એ બધી થિયરીઝને આપણે અત્યારે બાજુમાં રાખીએ અને if we take this કે ભાઈ અમીર ખુસરોજીએ પખાવજના બે ભાગ કરી અને એમાંથી તબલા, તો તબલા કેમ ઉત્પન્ન કર્યા, એની પાછળનું કારણ એક એવું સંભળા સંભળાય છે કે આપણને એ વસ્તુ કહેવામાં આવે છે કે પહેલાં આપણે ત્યાં ધ્રુપદ શૈલીનું
okay. હમ હમ
સંગીત ફક્ત એ જ થતું હતું. અને ધ્રુપદ સંગીત, ધ્રુપદ શૈલીનું સંગીત મંદિરોમાં ભગવાનની આરાધના માટે એનો ઉપયોગ થતો હતો. ધીરે ધીરે જેમ સર્કમસ્ટાન્સીસ ચેન્જ થતા ગયા અને સિન્સ અમીર ખુસરોજી મુગલો સાથે આવ્યા હતા, એમણે એક ધ્રુપદ છે ને થોડું ભારે સિરિયસ પ્રકારનું સંગીત છે.
તો એવું કઈ રીતે શક્ય બને કે તમને ખાલી તબલા તરફ જ દિશા મળે અને તમે વેણુવાદન તરફ કે સિતાર વાદન તરફ ન જાઓ? સો is this something કે તમને ઇન્સ્ટ્રુમેન્ટ પસંદ કરે છે કે કલાકાર ઇન્સ્ટ્રુમેન્ટને પસંદ કરે છે?
આ
તમારા કેસમાં શું થયું હશે?
મારા કેસમાં એવું હતું કે હું નાનપણથી જેમ I think most of બાળકોને ટેબલ કે કંઈક હાથમાં આવે તો he would start banging benches, everything he gets his hands on.
Benches,
હું એવું કરતો હતો એવું મને કહેવામાં આવ્યું છે.
Okay.
But at the same time ત્યારે દૂરદર્શન ઉપર સાધના કરીને એક ડોક્યુમેન્ટરી સિરીઝ આવતી અર્લી નાઇન્ટીઝમાં. એનું I think production was late eighties, પણ એટલે એમાં ઘણા શાસ્ત્રીય દિગ્ગજ કલાકારોની ડોક્યુમેન્ટરીઝ એ લોકો બનાવી અને એને ટેલિકાસ્ટ કરતા. That used to grab my attention. એમાં સ્પેસિફિકલી ઝાકીરજી, ઉસ્તાદ ઝાકીર હુસેનજીની I I used to sit quietly જ્યારે એ ચાલતું. એટલે આ બધી તો આ બહુ શું કહેવાય, જનરલ વાત થઈ ગઈ. But to your question, my answer would be, I think the instrument chooses you,
Okay,
because નહીતર તમારી પાસે you have so many options, you have so many options.
yes,
એવા આર્ટિસ્ટ પણ આજે છે જે બે ઇન્સ્ટ્રુમેન્ટ્સ, એક તબલા અને એક સિતાર, એવા બે ઇન્સ્ટ્રુમેન્ટ્સ ઉપર, બંને ઉપર એવી મહારત હાસિલ કરેલી છે.
hmm ઓકે
બટ જેમ સંગીત તમને ચૂઝ કરે છે, એમ સેકન્ડ સ્ટેપ એ છે કે ઇન્સ્ટ્રુમેન્ટ કે વોકલ ફોર્મ પણ તમને ચૂઝ કરતું હોય છે.
ઓકે.
અને ultimately it is him who designs everything.
તમે ઉસ્તાદજીનું નામ લીધું કે તમે એમની ડોક્યુમેન્ટરી જોઈ, એમના દ્વારા વાદન થયેલો સૌથી શ્રેષ્ઠ કે તમને ટચ થઈ ગયેલો તાલ કયો કે જે તમને એવું લાગ્યું કે this is something અમે સાંભળવા માંગશું આમ તો?
હા હા એમના કેસમાં, એવા દિગ્ગજ કલાકારોના કેસમાં કોઈક એક પર્ટિક્યુલર વસ્તુ પિનપોઇન્ટ કરવી એ શક્ય નથી.
યા,
તમે આજે જ્યારે એમના વિશે વિચારો, આજે લગભગ સાત મહિના થઈ ગયા એમને,
જન્નતશીન થઈ ગયા.
હા, તો આજે when I look back કે ભાઈ મને કયો પર્ટિક્યુલર પ્રોગ્રામ ને એવું નથી, દરેક પ્રોગ્રામમાં એમાં ખાલી વગાડવાનું ના આવે.
જી,
I'll be honest,
okay,
on the stage, off the stage, જેને તહેઝીબ તમીઝ વાળો જે આખું વસ્તુ છે કે એ કોને કઈ રીતે મળે છે, કઈ રીતે વાત કરી છે, કંઈક ધારો કે પ્રોબ્લેમ થયો તો એને કઈ રીતે ટેકલ કર્યો. વગાડવાનું તો it's it's on stage, it is for everyone, બરાબર. પણ બિંગ સ્ટુડન્ટ્સ ઓફ મ્યુઝિક આ એક એક્સેસ, એડેડ એક્સેસ અમને મળતો હોય છે કે અમે લોકો આ બધું પણ જોઈને ઓબ્ઝર્વ કરવાનો પ્રયત્ન કરતા હોઈએ છીએ. સો કોઈ એક વસ્તુ એ એમના કેસમાં કે કોઈ પણ, જો મારા ગુરુજીની વાત કરું, Pandit Nandan મહેતાજીની, તો હું એમ ના કહી શકું કે અચ્છા આ નંદન કાકાનો આ વસ્તુ, ઓફકોર્સ એ વસ્તુ જ્યારે એ પર્ટિક્યુલર કોમ્પોઝિશન વગાડતા હોઈએ ત્યારે એ યાદ આવે કે એ કઈ રીતે બાયું વગાડતા હતા, કે ધારો કે ત્યારે એ તાલીમ વખતે કંઈ કીધું હોય કે આને આમ તમે કરો, તો નાના હોઈએ ત્યારે કદાચ તમને એનું સિગ્નિફિકન્સ ત્યારે ના સમજાય, પણ જેમ જેમ તમે મોટા થાઓ, થોડો થોડો એક્સપિરિયન્સ જોડાતો થાય, તો એમને એમ તમને એમની કહેલી વાતો પણ યાદ આવે ને તમે સમજવાનો તમ પ્રયત્ન કરો, સારી રીતે સમજી શકો.
કોઈ પણ કલાકારના કેસમાં. Yes yes yes, પ્રયત્ન
સો એ પણ ધારો કે એક વસ્તુ તમે જ્યારે આજે ઇન્ટ્રોડક્શન આપતા હતા અને તમે એમ કીધું કે ભાઈ પક્ષીઓ ખાલી સુરમાં બોલતા નથી પણ તાલમાં, તો મેં એક ભૂલચૂક માફ, પણ મેં એક એવું વસ્તુ કરી હતી કે તબલા ઉપર આ હથોડી લઈને મેં
okay,
I was trying to imitate, જે એક ફક્ત પ્રયત્ન હતો, ડિસ્ક્લેમર, પણ તમે મોરનો ટવકો કોઈ દિવસ સાંભળ્યો હોય તો હમ એવું, હા, so I was trying that,
fade in and fade out. Yes yes,
બરાબર. આ પર્ટિક્યુલર વસ્તુ ઝાકીરજીએ ઘણી વખત કરી છે. સો અમારા લોકો માટે એવા કલાકારો are a ready reckoner, they are they are a big reference for us.
અને આપણું સંગીત છે ને લેખિત સંગીત નથી, એટલે એ જોઈ સાંભળી તમારી પર ઇમ્પ્રેશન બને, એ તમે ઇમ્પ્રેશન કેરી ફોરવર્ડ કરો અને ક્યારેક તમને વસ્તુ ઉપજે એવું પ્રકારનું સંગીત છે.
ઓકે, આવી જ આવી જ રસપ્રદ વાતોને તમારા સંસ્મરણોમાં નંદન મહેતાજી કે ઉસ્તાદજીના જેટલા પણ સંસ્મરણો છે એની વિશે વાત કરીશું, પણ હાલ સમય થયો છે વિરામનો. વિરામ બાદ બહુ જ જલ્દી ફરીથી મળીએ. ગુડ મોર્નિંગ ગુજરાત, સ્વાગત છે વિરામ બાદ આપ સૌનું. આપણે વાત કરી રહ્યા છીએ સપન અંજારીઆ સાથે, જે ગુજરાતના પ્રસિદ્ધ તબલાવાદક છે અને વર્ષોથી તબલા પર એ સંગીતની સાધના કરી રહ્યા છે. સપનભાઈ, શાસ્ત્રીય તાલીમ તમારી શરૂ થઈ હશે, એટલે આમ તો મને એવો અનુભવ છે કે બહુ બધા લોકો ટકી નથી શકતા શાસ્ત્રીય તાલીમમાં.
હમ હમ
બહુ ડિસિપ્લિન, ગુરુ શિષ્ય પરંપરા, તમારે સંયમિત રહેવું પડે, તમારે રાહ જોવી પડે, ગુરુ જ્યારે શીખવે ત્યારે શીખવાનું આવે.
હમ હમ હમ
એટલે ઘણા બધા કલાકારો એવું કહેતા હોય છે કે એક જ રાગ પર અમે વર્ષ કે એક જ બંદિશમાં આટલા વર્ષ જતા રહ્યા હતા.
હમ
તો તમને થોડું બોરિંગ લાગ્યું હશે ક્યારે કે તમને ધીરજની પરીક્ષા થઈ ગઈ હતી? એકાદ બે જો તમને એવું કોઈ સંસ્મરણ હોય તો.
આ I think છે ને શાસ્ત્રીય સંગીતનો એક જે હોહાપો આપણે કહીએ Gujarati ભાષામાં કે ભાઈ બહુ જ સિરિયસ છે ને આમાં ટાઈમ લાગે ને, એનું કારણ છે, બરાબર. આઈ એમ ફોર્ચ્યુનેટ કે મારા ઘરમાં કોઈ પ્રોફેશનલી નહીં પણ સંગીત હતું, રાધર છે, અને હું જે ગુરુજનો પાસે મેં તાલીમ લીધી એ લોકોએ પણ બહુ જ બેલેન્સ્ડ અપ્રોચ લીધો હતો મારી તાલીમમાં. મને યાદ છે એક વખત હું કંઈક રિયાઝ કરતો હતો, મારો એક એક બોલ છે ધીરે ધીરે કિટતક, પંજાથી વાગે, બરાબર, અને આ છે ને જ્યારે ઉપર વાગે ત્યારે બહુ આમ થ્રિલિંગ લાગે, કારણ કે ધુધુર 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 એટલે આમ બહુ થ્રિલિંગ લાગે. એટલે આપણને બધાને એવું હોય ને કે ભાઈ આ વસ્તુ મારે તૈયાર કરવી છે. હું એક વખત રિયાઝ કરતો હતો, કાફી ટાઈમથી આ બોલ હાથમાં ચડતો જ નહોતો, ચડતો જ નહોતો, આ છે તે છે બધું. પછી એક વખત રિયાઝ કરવા બેઠો હતો ને હું રિયાઝ કરતો હતો ને પછી ત્યાં હજી આવતું નહોતું, એટલે ત્યાં મારા પપ્પા રૂમનું બારણામાંથી આમ જોતા હતા કે સપન શું કરે છે. એટલે થોડીક વાર પછી મને પણ મારું પણ ધ્યાન એમ ધ્યાન એમની ઉપર ગયું અને એમણે એમ કીધું કે અચ્છા ધીરે ધીરેનો, એમને ખબર કે આ બોલ સપનને થોડો અઘરો પડે છે, એટલે કે ધીરે ધીરેનો રિયાઝ. મેં કીધું હા, પણ બધું આવતું નથી હજી. તો મને કહે કે હા તો રિયાઝ કરો, રાઈટ. સો એટલી સહજતા હતી કે હા રિયાઝ કરો, તો પછી until and unless you reach to that point you have to practice.
એવા ઘણા બધા કિસ્સાઓ છે જે સાંભળેલા હોય કે ભાઈ એક કોઈ કે પેલું મોમબત્તી કા રિયાઝ, એટલે પેલી આ સળગાવે અને જ્યાં સુધી પતે નહીં ત્યાં સુધી આ છે. બેઝિકલી ઇન્ડિયન ક્લાસિકલ મ્યુઝિક એ છે ને થોડુંક આપણી લાઈફમાં વણાઈ જવું જોઈએ, ત્યારે આ વસ્તુમાં જે બોર્ડમ છે કે એ બધું, પેશન્સ છે, એ બધું તમારામાં ડેવલપ થાય, બોર્ડમ ઓછો થાય.
હમ I guess બંદિશ બેન્ડિટ કરીને એક વેબ સિરીઝ આવી હતી, એણે ખાસું એવું એવું માઇન્ડસેટ ઊભું કર્યું લોકોમાં કે લોકો ક્લાસિકલની ડિસિપ્લિનને અને ક્લાસિકલની જે ધીરજ, આપણે જે વાત ચાલી રહી છે, ઇવન તમે જે મીણબત્તીવાળું કીધું એ પણ એમાં એક આખી આખી સિક્વન્સ છે કે એ દેખાડવામાં આવી છે.
હમ
તો ક્યાંક એવી સિરીઝ પણ બને છે કે જે ક્લાસિક ક્લાસિકલના ઘરાણા, ડિસિપ્લિન એ બધાને દેખાડે છે.
હમ
પણ હું એવું માનું છું કે એના ઓડિયન્સમાં પણ ધીરજ હોવી જોઈએ. એવું થાય છે ઘણી વખત એમ કે સીધા જ બોલિવૂડના સોંગ્સ જેમ ચાલુ થાય છે એવી રીતે નથી થતું, થોડું ધીરે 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 ધીરે.
એક્ઝેક્ટલી એક્ઝેક્ટલી. એટલે એમાં એવું છે, આવી સિરીઝ બને છે એ બહુ સારું છે, જેના થકી ઓડિયન્સને થોડુંક કંઈક અંદાજો આવે છે કે ભાઈ શાસ્ત્રીય સંગીતમાં શું હોય, કઈ પ્રકારનું એક્સેટ્રા એક્સેટ્રા હોઈ શકે. પણ એ સિરીઝના આધારે જો તમે અમુક પોતે અનુમાન કરી લીધા, એમાં સિરીઝ બનાવનારનો વાંક નથી કે એ સિરીઝ ખરાબ છે એવું નથી કહેતો, પણ તમે અમુક અનુક અમુક અનુમાનો લઈ લીધા કે આ ધારો કે આઠ એપિસોડની સિરીઝ છે, એક એક કલાકની છે, આઠ કલાક હું પણ શાસ્ત્રીય સંગીત કરીને હું I can put out a reel, that is not possible.
હમ ઓકે Yeah
એની માટે તમારે એક્સપિરિયન્સ જ કરવું પડે. આજે સોનુ નિગમ, હરિહરનજી, શાન, આ ત્રણ એવા આ ત્રણ વ્યક્તિનો, આવા દિગ્ગજ કલાકારોનું નામ એની માટે લીધું કારણ કે એ લોકોના શાસ્ત્રીય સંગીતના ગુરુ એક જ છે, ઉસ્તાદ ગુલામ મુસ્તફા ખાં સાહેબ.
ઓકે
એ લોકોએ બાકાયદા શાસ્ત્રીય સંગીતની તાલીમ લીધેલી છે.
શાસ્ત્રીય સંગીતમાં જે વર્ષોથી ચાલ્યું આવે છે એ જ વાદન થાય છે કે નવું નવાચાર છે, એક્સપેરિમેન્ટ થતા હોય છે?
નવા ઓફકોર્સ જેમ જેમ ટાઈમ ચેન્જ થાય છે, પરિસ્થિતિઓ ચેન્જ થાય છે, એમ સંગીત પણ ચેન્જ થાય છે, એનું ફોર્મેટ પણ થોડું થોડું ચેન્જ થાય છે. તબલા જેવું વાદ્ય જે પહેલાં એવો સમય હતો જ્યારે એને તબલા અને તબલા વાદકને એટલું મહત્ત્વ નહોતું આપવામાં આવતું, પણ પંડિત કિશન મહારાજજી, ઉસ્તાદ અલ્લા રખા ખાં સાહેબ, પંડિત શાંતા પ્રસાદજી એવા દિગ્ગજ કલાકારોએ આ ઇન્સ્ટ્રુમેન્ટને આગળ
ઓકે
ધપાવ્યું, એનું મહત્ત્વ, એનું ને એના વાદકોનું મહત્ત્વ લોકોને થોડું વધારે સમજાવ્યું. પછી પછીનો ફેઝ કેવો આવ્યો કે એ મહત્ત્વ સ્થપાઈ ગયું, પછી આ જ ઇન્સ્ટ્રુમેન્ટ અલગ અલગ જોનર્સ ઓફ મ્યુઝિકમાં એનો ઉપયોગ થવા માંડ્યો.
અમારી ઓડિયન્સ માટે મોર્નિંગ રાગ કે મોર્નિંગ તાલ શું હોઈ શકે છે તમે પરફોર્મ કરશો? કેમ કે આપણે શોના અંતિમ ચરણ તરફ પહોંચી રહ્યા છીએ અને મને એવું છે કે કશુંક સાંભળવું છે હવે.
આ ડન, ઓકે. તો એક ટુકડો છે. પેલા એની એની પહેલાં એક વસ્તુ નાનકડી, આ વાદ્ય બોલી શકે છે, રાઈટ?
યસ યસ પ્લીઝ.
અને ઘણી બધી સ્તુતિ પરન ને આ બધું આ પેલા આ ઇન્સ્ટ્રુમેન્ટ ઉપર તમે વગાડી શકો છો. બોલી શકે છે ત્યારે ધારો કે હું બોલું ગણપતિ, તો
અચ્છા,
પછી ગણા નામ, આવી એક આખી એક સ્તુતિ છે જે પંડિત કિશન મહારાજજી વગાડતા હોય છે. ગણા નામ ગણપતિ લંબોદર સોહે પૂજાચાર એકદંત. કહેવાનો મતલબ એમ છે કે આ instrument can also speak provided that you practice that way.
yes
પણ એક કિશન મહારાજજીની અંતમાં જ એક કિશન મહારાજજી એ બનાવેલો ટુકડો, ટુકડો is a type of composition in tabla repertoire.
yes yes,
તેન તેના ધાન દિગડ નગડ દડડ દિક દાન દિગ ગદિગન દગત દિગન દા દિન તા કત તા દિન દિન નગત દાન દાન દા દિન દિન નગત દાન દાન દા દિન દિન નગત દાન દાન દા દાન દિગડ નગડ દડડ દિક દાન દિગ ગદિગન દગત દિગન દા દિન તા કત તા દિન દિન નગત દાન દાન દા દિન દિન નગત દાન દાન દા દિન દિન નગત દાન દાન દા દાન દિગડ નગડ દડ દાન દિગ ગદિગન દગત દિગન દા દિન તા કત દાગ દિન દિન નગત દાન દાન દાગ દિન દિન નગત દાન દાન દાગ દિન દિન નગત દાન દાન ધા.
વાહ વાહ.
Thank you,
તબલા, તાલ, સપન અંજારીઆ, આ બધા વિશે વાત કરવાની બહુ જ બહુ જ મજા આવી. તમે સમય આપ્યો અને અમારી ઓડિયન્સને તમે આટલા સરસ રીતે સમજાવ્યું તબલા વાદન શું છે, શાસ્ત્રીય પરંપરાઓ શું છે. ખૂબ ખૂબ આભાર સપનભાઈ કે તમે જોડાયા.
thank you, thank you, thank you.
દર્શક મિત્રો, હવે આપણે આજના છેલ્લા સેગમેન્ટ તરફ આગળ વધીએ તો આજનું ગીત, આજના ગીતની વાત થોડી અનોખી છે. એ કોઈ ફિલ્મનું ગીત નથી, એ એક સમુદાયનું ગીત છે. છારા સમુદાયનું આ એક ગીત જે અંગ્રેજોના સમયની એમની સંસ્કૃતિની વાત કરે છે. સ્થળાંતર વખતે ગધેડા ઉપર સામાન લાદી અને જ્યારે એક સ્થળથી બીજા સ્થળ તરફ જઈ રહ્યા હોય ત્યારની વાતો કેવી હોય, ત્યારની સંસ્કૃતિ કેવી હોય, એ ગુજરાન કેવી રીતે કરતા હતા, આવી અનેક વાતો આ ગીતમાં રજૂ થાય છે. ભાતું ભાતું કરીને એક બોલી છે, એ બોલીમાં આ ગીત છે જે સાંભળીશું આપણે. છારા બેન્ડની આ પ્રસ્તુતિ.
જંગલ મારે મારી મારજ તો નદિયા કા પાણી फिरते रहते बटे मारे जंगल जंगल डूंगर डूंगर घर मारे गधे ऊपर लेकन फिरते जंगल जंगल घर मारे गधे ऊपर लेकन फिरते जंगल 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 मारे जमीन मारी मारज तो नदिया का पानी। अंग्रेज आए सेटलमेंट बनाई, सेटलमेंट माए जिंदगी बिताई। अंग्रेज पात्रास किया ऐसा, मरते बे ऐसे चामड़ी उखड़ती। नेहरू आया सेटलमेंट बनाई, ओगणीसो बावना आजाद कराई। जंगल गए जमीन गई, चल्या गया नदिया का पानी। जंगल गए जमीन गई, चल्या गया नदिया का पानी, चल्या गया नदिया का पानी।